નમસ્કાર દર્શક મિત્રો, અમારી યુટ્યુબ ચેનલ pashupalan helperમાં આપનું સ્વાગત છે. જય ગૌ માતા, જય દ્વારકાધીશ. ત્યારબાદ આજના વિડીયોની શરૂઆત કરીએ તો આજે હું તમારા માટે ટોપ બ્રીડની ઓરિજિનલ ગીર નસલની ભાવનગર જિલ્લાની ત્રણ વડકીઓ એક જ માલિકની વેચવા માટે લાવ્યો છું. તો વિડીયો છેલ્લે સુધી જોજો. માલિકનો નંબર અને ડિટેલ વિડીયોની અંદર મળી રહેશે. માલિકનો નંબર ડિસ્ક્રિપ્શનમાં પણ આપેલો છે. ત્યારબાદ આજના વિડીયોની શરૂઆત કરીએ તે પહેલાં જે કોઈ પશુપાલક ભાઈને પોતાની ગાય, ભેંસ કે તબેલો વેચવાની જાહેરાત અમારી યુટ્યુબ ચેનલ ઉપર મૂકવી હોય તો અમારો નંબર સ્ક્રીન ઉપર આપેલો છે, ત્રેસઠ એકાવન ચુમ્માલીસ બાણું છત્રીસ. આ નંબર ઉપર તમારા પશુનો આડા મોબાઈલનો એક મિનિટનો વિડીયો મોકલી તમારા પશુની જાહેરાત અમારી યુટ્યુબ ચેનલ ઉપર ચડાવી શકો છો. ત્યારબાદ આજનો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં, જેનાથી મેં આવા કોઈ પણ સસ્તા અને સારી નસલના પશુ વેચવાનો નવો વિડીયો અપલોડ કરીએ તો સૌથી પહેલા તમારા સુધી પહોંચી રહે. ત્યારબાદ સ્ક્રીન ઉપર તમે જે પહેલા નંબરની ઓરિજિનલ ગીર વડકી જોઈ રહ્યા છો, આ વડકી હાલમાં પહેલું વેતર ગાભણ છે. વિયાવાની દસથી પંદર દિવસની વાર છે. ત્યારબાદ ઊંચાઈ, લંબાઈ, દેખાવ બધી રીતે સારી છે. આ વાંચળની એકદમ ચોખ્ખી, ઘરાવ અને એકદમ શાંત સ્વભાવની ગાય છે. સો એ સો ટકા ઓરિજિનલ ગીર નસલની ગાય છે. તો જે કોઈ પશુપાલક ભાઈને શોખ માટે અથવા તો ગૌશાળા માટે લેવી હોય તો એના માટે સારામાં સારી છે, દેખાવમાં પણ સારી છે. તો જે કોઈ પશુપાલક ભાઈને આ ગીર ગાય ગમતી હોય તો તમે માલિક સાથે કોન્ટેક્ટ કરી આ ગાયની કિંમત જાણી શકો છો અને ત્યાં રૂબરૂ જઈ તમે આ ઓરિજિનલ ગીર ગાય વિશે વધુ માહિતી મેળવી શકો છો. ત્યારબાદ દર્શક મિત્રો, બીજા નંબરની ગાય જોઈ રહ્યા છો. આ ગાય પણ આ જ માલિકને આપવાની છે. હાલમાં બીજું વેતર ગાભણ છે. વિયાવાની પચીસ દિવસની વાર છે. ત્યારબાદ આંચળ ગરમીની ફૂલ જવાબદારી સાથે આપવાની છે. તમે સ્ક્રીન ઉપર ત્રીજા નંબરની લાલ ગાય જોઈ રહ્યા છો. આ ગાયની વાત કરીએ તો આ ગાય પણ હાલમાં બીજું વેતર ગાભણ છે. વિયાવાની વીસથી પચીસ દિવસની વાર છે. ત્યારબાદ ત્રણે ત્રણ ગાયો એક જ માલિકને આપવાની છે અને ત્રણે ત્રણ ગાયો ઓરિજિનલ ગીર ગાયો છે. તો જે કોઈ પશુપાલક ભાઈને એક સાથે ત્રણે ત્રણ ગાયો લેવી હોય તો પણ તમે માલિકનો કોન્ટેક્ટ કરી શકો છો અને જે કોઈ પશુપાલક ભાઈને એક અથવા બે ગાયો લેવી હોય તો પણ તમે માલિકનો કોન્ટેક્ટ કરી શકો છો. માલિકનો નંબર વિડીયોની છેલ્લે અથવા તો ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. તો જો કોઈ પશુપાલક ભાઈને શોખ માટે અથવા તો ગૌશાળા માટે ઓરિજિનલ ગીર ગાયો લેવી હોય તો આજનો વિડીયો તમારા માટે સારામાં સારો છે. તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો, ત્રણે ત્રણ વડકીઓ ફૂલ જવાબદારીવાળી, ઘરાવ અને સાચવેલી છે, દેખાવમાં પણ સારી છે અને ઓરિજિનલ ગીર નસલની વડકીઓ છે.
તો જે કોઈ પશુપાલક ભાઈને લેવી હોય તો માલિકનો નંબર સ્ક્રીન ઉપર આપેલો છે, ત્રાણું સોળ પંદર અઠ્યાસી સત્તાણું. આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી તમે આ ત્રણમાંથી કોઈ પણ ગાય વિશે વધુ માહિતી મેળવી શકો છો. ત્યારબાદ દર્શક મિત્રો, આ ત્રણે ત્રણ ગાયો તમને તાલુકો વલભીપુર અને જિલ્લો ભાવનગર ત્યાં જોવા મળશે. તો જે કોઈ પશુપાલક ભાઈને રૂબરૂ જવું હોય તો તમે માલિક સાથે કોન્ટેક્ટ કરી તમે આ ત્રણમાંથી કોઈ પણ ગાય તમે ત્યાં રૂબરૂ જઈને ખરીદી શકો છો. ત્યારબાદ દર્શક મિત્રો, આવા નવા નવા વિડીયો તમે દરરોજ જોવા માંગતા હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેનાથી અમારો સૌથી પહેલો વિડીયો તમારા સુધી પહોંચી રહે. જય ગૌ માતા, જય દ્વારકાધીશ.